D N T V, a leading local news channel of Vadodara.
આજે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાની સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ પાદરાના ભોજ ગામે ભગવાન શ્રી રામની નીકળેલી શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પર સમગ્ર વિશ્વની નજર છે, ત્યારે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પાદરાના ભોજ ગામે ભગવાન શ્રી રામની નીકળેલી શોભાયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. આ પથ્થરમારામાં બેથી વધુ મહિલાઓ ઇજાગ્રસ્ત હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આ પથ્થરમારાની ઘટનાને લઈને પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ પર ઉમટી પડ્યો હતો અને પથ્થરમારાની વાત વાયુવેગે વિસ્તારમાં ફેલાતા ભોજ ગામે લોકટોળા જામ્યા હતા.
ફરિયાદ કરો. એવું એવું.